নেতো সারা শু করো ছো মেডমে ভোলো তো খবর পড়ে না અરે તમે જઈને જુઓ ને સર મેં આવા ઘણા બધા બોક્સ બનાવે છે તમે કેતા હો તો અરે વાહ વાહ શું કરું છો સર અમને તો દેખાડો યાર કે તમને લોકો ને છોકરીઓના જન્મ દિવસ યાદ રહે છે પણ કાલે ટીચર્સ ડે છે

કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમ ની સરપ્રાઈઝ આપી છે એટલે આજે રાત્રે 12 વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ તું ગિફ્ટ લઈને આવી જજે થેન્ક યુ ઓ રાધા વાહ હું તો ધન્ય થઈ ગયો આવા કળિયુગમાં પણ आवा महान गुरु आवा महान चेला चेली जन्मे <्जीज़ा> आ बे राधा फोन पर मारी साथे बात करी ત્યારે જ મને શંકા પડી ગઈ હતી કે તું પ્રેમનું નાટક કરી રહી છે કારણ કે તારા અવાજમાં સચ્ચાઈ નહોતી રાધા હું પ્રેમી જરૂર છું પણ મૂર્ખ નથી અને એટલા માટે જ હું મારા બચાવની તૈયારી કરીને જ આવ્યો હતો તે ભલે પ્રેમનું નાટક કર્યું પણ મેં મેં મારું વચન પાડ્યું છે કારણ કારણ કે હું તને પ્રેમ કરું છું રાધા I love you, Radha. Huh? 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 અ વિક્રંત તો માનસિક જાદુગર એક કે ફસાતો નથી બસ તમે એનો ગુસ્સો બાઈક પર શા માટે કાઢો છો મગર મસને ફસાવા જો માછલીની જાડ નાખશો તો ના જ ફસાઈને મારી પાસે એક આઈડિયા છે તો ભસને જલ્દી બીજું શું છે રાધા તારા વિના મને કમતું નથી ચાલે પણ શું થયો કી राधा आई लव यू राधा विक्रम ने जोड़ी क्या अच्छे विक्रम हां अरे राधा सोचा बधुक પોસ્ટર છે હા બહુ સારા છે નહીં હા આ આ બધું કરીને તું તું શું સાબિત કરવા માંગે છે જો આ બધું મેં નથી કર્યું પણ ભાઈ જેણે આ બધું કર્યું છે તેનો ખૂબ ખૂબ આભારી છું હા કારણ કે એણે મારા દિલની વાત આખી દુનિયા સામે જાહેર કરી દીધી કે હું રાધાને પ્રેમ કરું છું જો પ્રેમ છુપાઈને કરવાની ચીજ છે આમ દુનિયાને બતાવીને નહીં